નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 9. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. જીઆઈ ટેગ સાથે કચ્છની દેશી ખારેકે રચ્યો ઇતિહાસ. કચ્છી સૂકા મેવા તરીકે ઓળખ ધરાવતી ખારેકને જીઆઈ ટેગ. ગુજરાતે સતત ચોથી વાર સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર સ્ટેટનું ગૌરવ મેળવ્યું. મુખ્યમંત્રીએ ઉદ્યોગપતિઓને અભિનંદન પાઠવ્યા. લોકસભા ચૂંટણી પહેલા પક્ષપલટો શરૂ. 2000થી વધુ આપ કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાયા. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ પાટીલે નેતાઓને ભાજપમાં આવકાર્યા. ભગવાન રામ સુશાસનના પ્રતીક. ભગવાન રામ તમામ સંસ્થાઓ માટે રોલ મોડેલ બની શકે છે. વડાપ્રધાનનું આંધ્રપ્રદેશમાં જનસંબોધન. ઉત્તર ભારતમાં છવાયેલી ધુમ્મસની સફેદ ચાદરે જનજીવન કર્યું અસ્તવ્યસ્ત. આગામી દિવસોમાં પણ યથાસ્થિતિ રહે તેવી હવામાન વિભાગની આગાહી. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. ગુજરાત રાજ્યમાં પહેલા ગીરની કેસર કેરી, ભાલિયા ઘઉંના બીજ અને હવે કચ્છની દેશી ખારેક જીઆઈ ટેગ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન મેળવનાર રાજ્યની ત્રીજી કૃષિ પેદાશ બની છે. કચ્છમાં મુન્દ્રા, માંડવી, ભુજ અને અંજાર તાલુકાઓ ખારેકની ખેતીમાં અગ્રણી તાલુકાઓ છે. કચ્છી ખારેક સૂકા મેવાનું સન્માન થયું છે. આખા દેશમાં સૌપ્રથમ કચ્છની ધરતી 425 વર્ષ પહેલાં ખારેકની ખેતીની શરૂઆત થયેલ તે દેશી ખારેકને જીઆઈ ટેગ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશનની માન્યતા મળી છે. કચ્છની દેશી ખારેક હવે દુનિયાભરની બજારમાં વધારે આદર સાથે નિકાસલક્ષી માંગ મેળવશે તેવી દ્રઢ આશા બંધાઈ છે. આ સાથે કચ્છી દેશી ખારેક જીઆઈ ટેગની માન્યતા મેળવનાર રણપ્રદેશ કચ્છની સર્વપ્રથમ કૃષિ પેદાશ બની છે. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી તેમજ મુન્દ્રા સ્થિત ખારેક સંશોધન કેન્દ્ર સાથે બિકાનેરની સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યૂટ ફોર એરિડ હોર્ટિકલ્ચરના સહયોગથી કચ્છી ખારેકને માન્યતા અપાવવા માટેના પ્રયાસો શરૂ કરાયા હતા. ગુજરાતની આ સિદ્ધિ અંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા પર એક્સ પર જાણકારી આપીને ખુશી વ્યક્ત કરી. તેમણે લખ્યું છે કે આપણા કચ્છની ખારેકને જીઆઈ ટેગ મળ્યું એ ઘણા આનંદની વાત છે. આના લીધે કચ્છી ખારેકને વૈશ્વિક સ્તરે એક આગવી ઓળખ મળી છે. જીઆઈ ટેગને લીધે કચ્છી ખારેકના નિકાસ મૂલ્યમાં વધારો થશે અને આ ખારેક પકવતા હજારો ખેડૂતોને ફાયદો થશે. લોકસભાની ચૂંટણી નજીક આવતા જ પક્ષ પલટાની પ્રક્રિયા ફરી જોવા મળી રહી છે. 2100થી વધારે આપ કોંગ્રેસના નેતાઓ બીજેપીમાં જોડાયા હતા, જેમાં 12 જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, 12 કોર્પોરેટરો સહિત આપ અને કોંગ્રેસના પ્રદેશના નેતાઓ બીજેપીમાં જોડાયા હતા. આ સાથે 45 તાલુકા પંચાયત, 3 એપીએમસીના ચેરમેનો, 50 સહકારી આગેવાનો, મંડળીઓમાં કામ કરતા જિલ્લા સ્તરના નેતાઓ બીજેપીમાં જોડાયા હતા. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ અને સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહીને સૌને આવકાર્યા હતા.
જીવનમાં કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીના જિલ્લા સ્તરના, રાજ્ય સ્તરના સંગઠનમાં કામ કરતા, વિવિધ પાંખોમાં કામ કરતા 2100થી વધારે કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની કાર્યપદ્ધતિ, એમની નેતૃત્વ ઉપરનો વિશ્વાસ અને જેવી રીતે હિન્દુસ્તાનની અંદર એક રાષ્ટ્રહિત માટે કામ કરતી પાર્ટી તરીકે નરેન્દ્રભાઈનું એક વૈશ્વિક સ્તરે જે છબી ઉભરી છે, એ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં વિશ્વાસ રાખીને ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં આજે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આટલી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા.
લોકસભા ચૂંટણીને લઈને ભાજપ દ્વારા પ્રચાર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના મત વિસ્તારમાં વોલ પેઇન્ટિંગ કર્યું હતું. નોંધનીય છે કે લોકસભા ચૂંટણી પ્રચાર રૂપે ભાજપ દ્વારા ગુજરાતમાં વોલ પેઇન્ટિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અન્વયે ભાજપ દ્વારા 2.50 લાખ પેઇન્ટિંગ કરવામાં આવશે. મોદી સરકારના સ્લોગન સાથે ડિજિટલ વોલ પેઇન્ટિંગ કરવામાં આવશે. દેશભરમાં 16 જાન્યુઆરી 2016ના શરૂ કરાવેલી નવતર પહેલ સ્ટાર્ટઅપ ઇન્ડિયા અન્વયે ગુજરાતે સતત ચોથી વાર સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર સ્ટેટનું ગૌરવ મેળવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ગૌરવ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે રાજ્ય સરકારના ઉદ્યોગ વિભાગ અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ સાથે સંકળાયેલા ઉદ્યોગ સાહસિકોને અભિનંદન પાઠવ્યા છે. નેશનલ સ્ટાર્ટઅપ ડેના અવસરે નવી દિલ્હીમાં સ્ટાર્ટઅપ રેન્કિંગ 2022ના પરિણામોનું અનાવરણ કેન્દ્રીય ઉદ્યોગ અને વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે કર્યું હતું. ભારત આજે વિશ્વમાં 1,17,000 જેટલા માન્ય સ્ટાર્ટઅપ અને 111 યુનિકોર્ન સ્ટાર્ટઅપ ધરાવતું સૌથી મોટું સ્ટાર્ટઅપ હબ બન્યું છે. રાજ્યના વિદ્યાર્થીઓને સ્ટાર્ટઅપ ક્ષેત્રે વધુ પ્રોત્સાહન આપવાના હેતુસર સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી 2.0ને અમલમાં મૂકવામાં આવી છે. Student startup innovation policy startup ક્ષેત્ર સાથે જોડાયેલા શબ્દો, પોલિસીથી મળતા લાભ અને તે લાભ વિશે સમજ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સ્ટાર્ટઅપ અને ઇનોવેશન સાથે જોડાયેલી તમામ માહિતીથી વિદ્યાર્થીઓ માહિતગાર થઈ શકે તે હેતુથી સ્કૂલ પ્રોજેક્ટ મેનેજમેન્ટ યુનિટ દ્વારા the startup guide launch કરવામાં આવશે. ગાંધીનગર ખાતેથી રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ નિમિત્તે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે the startup ગાઈડનું કવર પેજ લોન્ચ કર્યું હતું.
16 જાન્યુઆરી, જેને નેશનલ સ્ટાર્ટઅપ ડે તરીકે ઉજવવામાં આવે છે, તે નિમિત્તે તમામ સ્ટાર્ટઅપ ફાઉન્ડર્સ, કો ફાઉન્ડર્સ તેમજ ઇનોવેશન સાથે સંકળાયેલા તમામ યુવાનોને નેશનલ સ્ટાર્ટઅપ ડે નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું. વિકસિત ભારતના સપનાને સાકાર કરવા માટે સ્ટાર્ટઅપનું યોગદાન સતત વધી રહ્યું છે, ત્યારે ગુજરાતના યુવાનોના સ્ટાર્ટઅપના પ્રોત્સાહન માટે અમલી થયેલ SSIP Student Startup and Innovation Policy 2017થી કાર્યરત છે. આજે મને ખુશી થાય છે કે એસએસઆઈપી પોલિસી અંતર્ગત School PMU, School Project Management Unit થકી ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓમાં સ્ટાર્ટઅપ પ્રત્યે જાગૃતતા કેળવાય, વિદ્યાર્થીઓ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમના શબ્દોથી પરિચિત થાય તેમજ સ્ટાર્ટઅપ અંતર્ગત માર્ગદર્શન મળે તે હેતુથી The Startup Guide School PMU દ્વારા લોન્ચ કરી રહ્યા છીએ. આ પોલિસી અંતર્ગત ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના સ્ટાર્ટઅપ આઈડિયાને પસંદ કરી 20,000 રૂપિયા સુધીની ગ્રાન્ટ ફાળવવાની પણ જોગવાઈ કરવામાં આવેલ છે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ઉત્તરાયણ પર્વ બાદ હવે પતંગની દોરી ઉતારવાની કામગીરી ચાલી રહી છે. અમદાવાદ શહેરના વિવિધ ઝોનમાંથી સીએનસીડી વિભાગ દ્વારા ઝાડ પર, ઇલેક્ટ્રિકના વાયર પર, થાંભલા પર, વિવિધ બ્રિજ પર લટકેલા પતંગ અને પતંગની દોરીને ઉતારવાની કામગીરી થઈ રહી છે. જે નિમિત્તે 62 જેટલા સ્થળોએ અને 172 ઝાડ પરથી દોરી અને પતંગ ઉતારવામાં આવ્યા હતા. નાઇટ ડ્રાઈવ દરમિયાન મળી આવેલ માનસિક બીમાર મહિલાને મનપાના યુસીડી વિભાગ મારફતે યોગ્ય કાઉન્સેલિંગ મળતા પુનઃસ્થાપન થયું. પરિવાર સાથે પોતાના વતન પરત ફર્યા અને મનપાના યુસીડી વિભાગ દ્વારા દૈનિક ધોરણે મોર્નિંગ ડ્રાઈવ તથા નાઇટ ડ્રાઈવ કરી જાહેર જગ્યાઓ પર જોખમી રીતે આશ્રય લેતા જોવા મળતા ઘર વિહોણા લોકોને શોધી તેમને નજીકના આશ્રય ગૃહ ખાતે શિફ્ટ કરવાની કામગીરી કરવામાં આવે છે. દક્ષિણ પશ્ચિમ ઝોનમાં નાઇટ ડ્રાઈવ દરમિયાન કર્ણાવતી ક્લબ પાસે ગીતાબેન દંતાણી નામના મહિલા માનસિક બીમાર હાલતમાં તેઓની બે પુત્રી, એક પુત્ર અને પતિ સાથે લાંબા સમયથી જાહેર જગ્યામાં જોખમી રીતે આશ્રય લેતા જોવા મળ્યા. એનજીઓને સાથે રાખીને મહિલા તથા તેના પરિવારના સભ્યોનું કાઉન્સેલિંગ કરી તેઓને પોતાના વતન મોકલી અપાયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દક્ષિણ ભારતના પ્રવાસે છે. પ્રવાસના પ્રથમ દિવસે વડાપ્રધાને આંધ્રપ્રદેશના પલાસમુદ્રમમાં જનસભાને સંબોધી હતી. પીએમ મોદીએ કહ્યું કે આખો દેશ રામમય બની ગયો છે, એટલે કે ભગવાન રામની ભક્તિમાં દેશ રંગાઈ ગયો છે. વડાપ્રધાન મોદીએ અહીં National Academy of Customs and નાર્કોટિક્સના નવા કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લેપાક્ષીના ઐતિહાસિક વીરભદ્ર મંદિરની મુલાકાત લીધી હતી.
पूरा देश राममय है, राम जी की भक्ति में सराबोर है। लेकिन साथियों, प्रभु श्री राम का जीवन विस्तार, उनकी प्रेरणा, आस्था भक्ति के दायरे से कहीं ज्यादा है। प्रभु राम गवर्नेंस के, समाज जीवन में सुशासन के, ऐसे प्रतीक हैं जो आपके संस्थान के लिए भी बहुत बड़ी प्रेरणा बन सकते हैं।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દક્ષિણ ભારતની 2 દિવસીય પ્રવાસે છે, ત્યારે પીએમ મોદી આજે આંધ્રપ્રદેશ પહોંચ્યા હતા. તેમણે લેપાક્ષીના વીરભદ્ર મંદિરમાં પ્રાર્થના કરી હતી. ત્યારબાદ તેમણે તેલુગુ ભાષામાં રંગનાથ રામાયણના શ્લોકો પણ સાંભળ્યા હતા. આંધ્રપ્રદેશ બાદ તેઓ કેરળની પણ મુલાકાત લેનાર છે. ઉલ્લેખનીય છે કે પૌરાણિક રીતે એવું કહેવાય છે કે લેપાક્ષી મંદિર એ જ સ્થાન છે જ્યાં જટાયુ ઘાયલ થયા બાદ પડ્યા હતા. કેન્દ્રીય માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું હતું કે માર્ગ સલામતી એ સરકારની સર્વોચ્ચ પ્રાથમિકતા છે અને વર્ષ 2030 સુધીમાં માર્ગ અકસ્માતમાં થતા મૃત્યુમાં 50% ઘટાડો કરવાનો લક્ષ્યાંક છે. CII National Conference on Road Safety Indian Roads 2030 Raising the Bar on સેફ્ટીને સંબોધતા ગડકરીએ જણાવ્યું કે રોડ સેફ્ટીના 4E એટલે કે એન્જિનિયરિંગ, અમલીકરણ, શિક્ષણ અને ખૂબ જ મહત્વપૂર્ણ કટોકટીની તબીબી સેવાઓને મજબૂત કરવા તેમજ સામાજિક વર્તનમાં પરિવર્તન લાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. તેમણે માર્ગ સલામતી સુધારવા માટે તમામ હિતધારકોના સહકાર પર પણ ભાર મૂક્યો હતો. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર ઈરાનની મુલાકાતે છે. તેમણે તબક્કાવાર બેઠકો ઈરાનના વડાઓ સાથે કરી હતી. તેમણે તેમના સમકક્ષ સાથે મુલાકાત કરી હતી. ચાબહાર બંદરના વિકાસના મામલે પણ ચર્ચા થઈ હતી. એક તરફ અમેરિકા અને ચીન આમને સામને છે, ત્યારે જ આ મુલાકાત અત્યંત મહત્વપૂર્ણ છે. ભારત અને ઈરાન વચ્ચે પરંપરાગત રીતે સંબંધો અત્યંત સુદૃઢ અને ઉષ્માસભર રહ્યા છે, ત્યારે ઈરાન ચાબહાર બંદરના વિકાસના ધીમા કામથી નાખુશ છે. બીજી તરફ એવી પણ ચર્ચા છે કે ચીનના જે વિકાસ કાર્યો થાય છે તે પૂરજોશમાં ચાલી રહ્યા છે, તેની સરખામણીમાં ભારતની ગતિ ધીમી રહે છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ હોય ભારત જોડો ન્યાય યાત્રા આજે નાગાલેન્ડ પહોંચી હતી, જ્યાં મહિલાઓ અને બાળકો સહિત સેંકડો લોકોએ તેમનું સ્વાગત કર્યું હતું. યાત્રા દરમિયાન રાહુલ ગાંધીએ જણાવ્યું કે નાગાલેન્ડ માટે વડાપ્રધાનની યોજનાઓ વિશે સ્પષ્ટતાનો અભાવ છે.
Frankly, we are not even clear about what the Prime Minister envisioned in terms of a solution. Nobody, I mean, it's a superficial document that says, yes, we are going to work towards peace and joint sovereignty, but it's not clear what exactly they mean. And a lot of the Naga organizations here simply don't understand what the Prime Minister was trying to do and what the way forward is. Clearly, there is a problem that needs resolution. And clearly that is a problem that will require conversation, listening to each other and working in implementing a solution. And that is lacking as far as the Prime Minister is concerned.
You know.
આણંદ જિલ્લામાં પોલીસ ટીમમાંથી નિવૃત્ત થયેલા શ્વાન માટેનું દેશનું પ્રથમ વૃદ્ધાશ્રમ ખોલવામાં આવ્યું છે. શહેર પોલીસ હેડક્વાર્ટર પાસે રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવેલા આ વૃદ્ધાશ્રમમાં પોલીસમાં ફરજ બજાવતા શ્વાનોની દેખરેખ રાખવામાં આવે છે. આ વૃદ્ધાશ્રમમાં નિવૃત્ત શ્વાન માટે કુલ 20 રૂમ અને ફરજ પરના શ્વાન માટે 3 રૂમ ઉપલબ્ધ છે. હાલમાં અહીં 16 શ્વાન છે, જેમાંથી 13 નિવૃત્ત થયા છે, 3 હજુ પણ ડોગ સ્ક્વોડમાં ફરજ બજાવે છે.
पुलिस के हर जिले में पुलिस डॉग्स कार्यरत है। वो अपनी सर्विस पूरी करके जब रिटायर्ड होते हैं तो उसके बाद उनकी जो स्थिति थी काफ़ी ख़राब हो जाती थी। ये ध्यान में आया डीजीपी सर के, और डीजीपी सर और गुजरात सरकार ने यहाँ आनंद में पूरे राज्य का old age home for dogs बनाने का निर्णय लिया गया।
लगभग 1-1.25 साल से यहाँ पर आ रहे हैं और हम डॉग से मिलते हैं और ये डॉग बहुत फ्रेंडली है और यहाँ का स्टाफ सबसे बड़ी बात है कि बहुत फ्रेंडली, हमको कभी भी डिनाई नहीं किया कि भी आज हमारे ये काम है, ये काम हो चाहे नहीं हो, लेकिन हमें स्टाफ कभी भी डिनाई नहीं करता कि देखने के लिए सभी डॉग से मिलते हैं ये हमको बताते हैं कि यहाँ कौन सी ब्रीड है। तो मेरे बच्चे को क्या है कि इससे बहुत ज़्यादा एक मेंटल जो है, जो स्ट्रेस है वो कम हो जाता है, ये हैप्पी फील करता है। और सबसे बड़ी बात यह है कि यहाँ आने के बाद ये पूरे दिन फुली एक्टिव रहता है क्योंकि इसको इसके मन की बात पूरी हो जाती है।
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.